30-35 કિલોમીટર ફરીને જવું તો જવાની હતું, તે પણ અત્યારે પુલ બની ગયો છે, એટલે હવે પુલ પરથી પસાર થઈએ છીએ અને છોકરા પણ સારી રીતના નિશાળે જાય છે, વાહન અવરનવર જાય છે.
શું તકલીફ પડતી હતી પહેલા નતો તો?
પહેલાં તો આવવા જવાની તકલીફ હતી. ખાડીમાં પાણી વધારે હોય તો રોકાઈ જવું પડે. પછી કીચડમાં પાણી ઓછું થઈ જાય તો કીચડમાં રહીને અમે ઉપરથી જતા હતા.
વરસાદના કારણે જ્યારે આ બ્રિજ તૂટ્યો ત્યારબાદ અનેક લોકોની રજૂઆત આવી, વિદ્યાર્થીઓની રજૂઆત આવી, જે કર્મચારીઓ છે જે અપડાઉન કરે છે એમની રજૂઆત આવી. માન્ય સાંસદશ્રી દ્વારા અને બાકીના જિલ્લા પંચાયત સદસ્યોને બધા જ લોકોએ સરકારશ્રીનું ધ્યાન દોર્યું હતું. અમે પણ સરકારશ્રીમાં રજૂઆત કરી હતી અને જેને ધ્યાનમાં રાખીને સરકારે સંવેદનતાપૂર્વક તાત્કાલિક ધોરણે આ બ્રિજ તૈયાર કર્યો અને નવા બ્રિજનું કામ પણ દિવાળી પછી તાબડતોડ ચાલુ થશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.